પોતાના Kalyan માટે અને પિતૃના moksh માટે આ ઉપાય જરૂર કરી લેજો. પિતૃના moksh તૃપ્ત કરવાનો અવસર એટલે કે ભાદરવો મહિનો, પિતૃપક્ષ શ્રાદ્ધ પક્ષનો દિવસ ચાલે છે. ખાલી મહેનત કરવાથી સફળતા નથી મળતી, એની સાથે pitru અને વડીલોના આશીર્વાદ હોવા પણ જરૂરી છે. જો પ્રાર્થના સાથે તમે પિતૃઓના આશીર્વાદ મેળવશો તો તમારું જીવન ધન્ય થઈ જશે અને તમારી સફળતા એકથી અનેક થવા લાગે છે અને સોળ કળાએ ખીલે છે. તારીખ આઠ September થી શ્રાદ્ધ પક્ષ શરૂ થવા જઈ રહ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં પિતૃના Kalyan માટે, પોતાના Kalyan માટે ખૂબ સારો અવસર ભાદરવો મહિનો કહેવાય છે. પિતૃપક્ષના પંદર દિવસમાં વૃદ્ધો, બાળકો, ગરીબો, બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ અને યથાશક્તિ એમને દાન આપવું જોઈએ. ભાદરવા મહિનામાં જો તમે આ કાર્ય કરશો તો તમને અને તમારા પરિવારને પુણ્ય પ્રાપ્તિ જરૂર થશે. તમારો જીવન સુખમય વ્યતીત થશે. તમારા વડીલોની, પિતૃઓની સદગતિ થશે અને તમને પિતૃઓના આશીર્વાદ મળશે. તમારા પરિવારના જે કોઈ પૂર્વજો ધામમાં ગયા છે એમના આશીર્વાદ તમારા ઘર પરિવાર ઉપર સદૈવ માટે રહેશે. તો ભાદરવો મહિનો ચાલી રહ્યો છે, તમારા પિતૃઓને moksh તૃપ્ત કરવા માટે આ ઉપાય જરૂર કરી લેજો. અને હા, કમેન્ટમાં જય પિતૃદેવ લખવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરી દેજો. જય પિતૃદેવ.